નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં વાત કરી રહ્યા છે વડોદરાના હરણી તળાવની એ ગોઝારી દુર્ઘટનાની કે જે જ્યારે સામે આવી છે ત્યાર પછીથી સમગ્ર દેશ હચમચી ઉઠ્યું છે. એવા નાના બાળકો, એવા નાના માસૂમ બાળકો કે જેમણે હજી આ જિંદગીને જોઈ પણ ન હતી અને જીવન તેમનું ખત્મ થઈ ગયું છે. કદાચ એમના માતા પિતા હવે જીવતે જીવ પણ નહીં જીવી શકે એવી એમની અત્યારે પરિસ્થિતિ જોવા મળી રહી છે. ક્યાંક આ નાવ તો પલટી અને આ બાળકો ડૂબ્યા, પરંતુ શરમથી જેમને ડૂબવાની જરૂરિયાત છે તેઓ ક્યારે આ વાતને સમજશે કે તેમની બેદરકારીના કારણે આ માસૂમ બાળકોએ પોતાના જીવ ગુમાવ્યા છે? ક્યાં સુધી આ જ રીતે ભ્રષ્ટાચાર અને બેદરકારીના લીધે લોકો પોતાના વાલસોયાને ગુમાવતા રહેશે? વિકાસની પોકળ વાતો વચ્ચે નિષ્ક્રિયતા બેફામ વ્યાપી છે, ખદબદી રહી છે. તમે નિયમો બનાવ્યા, પરંતુ તે નિયમોની અમલવારી કેટલી જોવા મળે છે? જો તે નિયમોનું યોગ્ય અમલીકરણ ન થયું તો તે જોવાની જવાબદારી કોની હોય છે? તમે આવા તળાવ બનાવી દો અને ઘણા બધા એમાં નિયમો બનાવી દો, પરંતુ ખરેખર ત્યાં એ નિયમોનું પાલન થાય છે કે નહીં એ જોવા માટે કોણ જાય છે? આ જે બોટ હતી, આ બોટમાં કેટલા લોકો બેસી શકતા હતા અને એમની કેપેસિટી કરતાં વધારે બાળકો અને શિક્ષકો જ્યારે બેઠા ત્યારે કોઈએ રોક્યા કેમ નહીં? અને જ્યારે પણ તમે આ પ્રકારની બોટ કે પછી કોઈ પણ એવી એન્ટરટેનમેન્ટ પ્લેસ પર જાઓ છો ત્યારે ત્યાં પણ નિયમો હોય છે. લાઈફ જેકેટ આ બાળકોને ન પહેરાવવામાં આવ્યા, માત્ર થોડા ઘણા બાળકોને લાઈફ જેકેટ પહેરાવવામાં આવ્યા અને બાકીના બાળકોને લાઈફ જેકેટ પહેરાવ્યા વગર જ બોટમાં બેસાડી દેવામાં આવી. એનાથી પણ વધારે વાત હવે સામે આવી છે કે મોરબી જેવી દુર્ઘટના જેવી જે બેદરકારી હતી એ જ બેદરકારી અહીંયા પણ જોવા મળી રહી છે. જે કંપની છે, બોટિંગ કોન્ટ્રાક્ટ જેમને આપવામાં આવ્યો છે એ પણ બિન અનુભવી કંપની છે જેને આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. જો કોઈ પણ જગ્યાએ દુર્ઘટના સર્જાય અને તેવી ભૂલ બીજે ક્યાંય નહીં થાય તે વિશ્વાસ આપવાની જવાબદારી કોની હોય છે? મોરબી દુર્ઘટના હમણાં જ બની હતી ને ત્યારબાદ હવે ક્યારે આવી દુર્ઘટના નહીં સર્જાય તે પ્રકારની વાતો તો ઘણી થઈ હતી, પણ હજી ફરી એક વખત આ જ પ્રકારની બેજવાબદારી આપણી સામે આવી છે. આવા અનેક સવાલો છે જે માત્ર મારા જ નહીં પરંતુ સમસ્ત ગુજરાતની ત્રસ્ત પ્રજાનો છે, એ પરિવારનો છે કે જેમણે પોતાના વાલસોયાને ખોયા છે, એ પરિવારોનો છે કે જેમને તમારી બેદરકારીનું પરિણામ જિંદગીભરના દુઃખથી ચૂકવવું પડ્યું છે. કોઈ પણ દુર્ઘટના બાદ મોતનો આંકડો એ માત્ર તમારા માટે આંકડો હશે, પરંતુ તે આંકડો તે પીડિત પરિવાર માટે તેમનો પરિવારજન છે, જે પીડા કદાચ તમે ક્યારેય નહીં સમજી શકો. એટલે આજે એ જ દુર્ઘટના વિશે વાત તો કરી રહ્યા છે, પરંતુ સવાલો ઘણા ઊભા થઈ રહ્યા છે કે ક્યાં સુધી આ પ્રકારની બેદરકારીના લીધે લોકો પોતાના વાલસોયા, પોતાના પરિવારજનોને ગુમાવતા રહેશે ને ત્યારબાદ થશે માત્ર તપાસ, સલાહ, કામગીરી અને એની સાથે સાથે વધુમાં વધુ તેમને આપવામાં આવશે સહાય. વાત કરીશું આજ મુદ્દા ઉપર, જેની માટે મારી સાથે જોડાયા છે વાલી મંડળમાંથી ઉમેશ પંચાલ, દેવાંશ દેવલ બ્રહ્મભટ્ટ છે, એબીવીપીમાંથી જોડાયા છે, વડોદરાથી ઈસી મેમ્બર છે, મહામંત્રી છે ગુજરાત એનએસયુઆઈના દુષ્યંત રાજપુરોહિત. આપ ત્રણનું સ્વાગત છે. Welcome to current topic. વડોદરાથી છે આપણી સાથે, એબીવીપીમાંથી છે દેવાંશ દેવાંશી. સૌથી પહેલો સવાલ આપને જ કરીશ, આ દુર્ઘટના જે સર્જાઈ છે, પહેલો જ સવાલ, આપને નથી લાગતું કે આ બેદરકારીનું પરિણામ છે? આપને નથી લાગતું કે જે આ નાના બાળકો છે તેમને લાઈફ જેકેટ વગર બેસાડવામાં આવ્યા, કેપેસિટી કરતા વધારે લોકો ત્યાં બેઠા, બિન અનુભવી આ કોન્ટ્રાક્ટ કંપની સામે આવી રહી છે, આ સમગ્ર બેજવાબદારી છે કે કેમ? દેવાંશી,
જી, શત પ્રતિશત આપની વાત સો ટકા સાચી છે. આ સમગ્ર જે દુર્ઘટના ઘટી છે એમાં માત્ર ને માત્ર આ બેદરકારી છે એ મૂળમાં રહેલી છે. સૌથી પહેલો પ્રશ્ન તો આપણને એ થાય છે કે કેપેસિટી જ્યારે વિદ્યાર્થીઓની કે લોકોની બેસવાની સોળની છે ને એની સામે એના કરતા ડબલ લગભગ ચોત્રીસ જણાને એ બોટમાં બેસાડવામાં આવ્યા હતા. ત્યારબાદ એ બોટ પલટી ગઈ હતી અને તેમાં પાણી ભરાતા એ બાળકો ડૂબી ગયા હતા. બીજો પ્રશ્ન એ છે કે જે લોકો અંદર બેઠા હતા એમાંથી માત્ર ને માત્ર દસ લોકોને લાઈફ જેકેટ પહેરાવવામાં આવ્યા હતા, જ્યારે એના સિવાય કોઈ પણ લોકોને લાઈફ જેકેટની સુવિધા પૂરી પાડવામાં ન આવી હતી. આ તદ્દન ખોટી વસ્તુ છે. એનાથી આગળ વાત કરીએ તો બોટની આજુબાજુ પણ જે પૈડા કે જે સેફટી માટેના સાધનો, ટૂલ્સ લગાવવામાં આવતા હોય છે એ પણ ક્યાંય જોવા મળતા નથી. સાથે સાથે તપાસ દરમિયાન એ પણ સામે આવ્યું છે કે દસ વર્ષ જૂની વગર મેન્ટેનન્સની આ જે બોટ છે એ બોટમાં વિદ્યાર્થીઓને સવાર કરવામાં આવ્યા હતા. આ ઘોર બેદરકારીનો મુદ્દો છે અને એના કારણે આ સમગ્ર જે દુર્ઘટના છે એ ઘટી છે અને એમાં ઘણા બધા લોકો એ પોતાનો જીવ ગુમાવ્યો છે, ઘણા પરિવારો નિરાધાર થયા છે.
સરકાર જે સરકાર કેટલી જવાબદાર? દેવાંશ, આમાં સરકાર કેટલી જવાબદાર જોવા મળી રહી છે?
આમાં
કોઈ મોનિટરિંગ નથી, કોઈ પણ જગ્યા પર નિયમોનું પાલન નથી થતું. મોરબી જેવી દુર્ઘટના અત્યારે બની છે, કેટલાય નેતાઓએ ત્યારબાદ લોકોને આશ્વાસન આપ્યું હતું કે આવી ઘટના ફરી ન બને તેની દરકાર રાખવામાં આવશે, પણ શું થઈ રહ્યું છે? શું કેટલી જવાબદાર છે સરકાર?
આજે જ્યારે આપણે જોઈએ છે કે વગર મેદાનમાં ખોખો રમાઈ રહી છે, કોઈ જવાબદારી લેવા, જવાબદારી સ્વીકારવા માટે તૈયાર નથી કે આ ઘટના માટે જવાબદાર કોણ છે. માત્ર ડ્રાઈવરની સામે એફઆઈઆર કરીને કે ત્યાંના જે સંચાલકો છે એમની ઉપર એફઆઈઆર કરીને એમને દોષી જાહેર કરી દેવાથી આ વિષય પૂરો નથી થઈ જવાનો. આના માટે ઘણા બધા લોકો જવાબદાર છે. અહીંયાનું સ્થાનિક તંત્ર, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન, તેના કમિશનર શ્રી, આના સંચાલકો, સાથે સાથે શાળાના જે સંચાલકો છે એમની પણ ઘોર બેદરકારી આપણને અહીંયા આગળ દેખાઈ રહી છે. આમાં એક જણની ઉપર કોઈ પણ દોષનો ટોપલો નહીં, આમાં ઘણા બધા લોકોની જવાબદારી છે, બેદરકારી છે. એક વખત કોન્ટ્રાક્ટ આપી દીધા પછી મ્યુનિસિપલ કોર્પોરેશનની જવાબદારી બને છે કે ત્યાં જઈ અને કોન્ટ્રાક્ટ આપ્યો છે, વ્યક્તિઓ બરાબર કામ કરી રહ્યા છે, સાચી ને સારી રીતે ત્યાં કામ થઈ રહ્યું છે એ તપાસ કરવા જવાનો વિષય પણ કોઈ ધ્યાનમાં લીધો નથી. કોન્ટ્રાક્ટરને પણ પેટા કોન્ટ્રાક્ટ આપી, સબ કોન્ટ્રાક્ટ આપી અને કામ કરાવવામાં આવતું હતું. સવારે જે ભાઈ ત્યાં આગળ સેવસળની લારી પર ઊભો હોય છે ને એ જ સાંજે અથવા બપોરે ત્યાં બોટ લઈને ત્યાં લોકોને એ કરાવતો હોય છે. તો આ ઘણા બધા લોકોની સંડોવણી આમાં છે અને આ જે છે એમાં ઘણું જ ખરાબ રીતે આ થઈ રહ્યું છે. આમાં ઘણા બધા દોષિતો અને ઘણા બધા એ છે.
જી, સંડોવણી અને આટલા લોકો ત્યારે જ એક થઈને ભ્રષ્ટાચાર કરે કે જ્યારે ક્યાંક ખામી હોય, જ્યારે સરકારના ઓબ્ઝર્વેશનમાં ખામી હોય ત્યારે જ આ બધું બનતું હોય. દુષ્યંતજી, શું કહેશો, આ પ્રકારની ગોઝારી દુર્ઘટના ફરી એક વખત આપણા ગુજરાતમાં જોવા મળી છે? આ કોઈ પહેલી એવી ઘટના નથી, આ પહેલા કાંકરિયામાં પણ એવું થયેલું છે, એ સિવાય પણ ઘણી જગ્યાએ આ પ્રકારની દુર્ઘટના ઘટેલી છે. આ નાના બાળકો છે, આપણને તક્ષશિલા કાંડ પણ યાદ હશે, ત્યાં પણ ફાયર સેફટીનો અભાવ હતો. જી દુષ્યંતજી.
જી, ગુજરાતમાં વારંવાર અવારનવાર એવી ઘટનાઓ ઘટે છે, પરંતુ એનાથી કોઈ શિખામણ લેતું હોય એવું કંઈ લાગતું નથી. આમાં સંપૂર્ણપણે જવાબદાર હું સૌથી પહેલા સ્કૂલના સંચાલકો, વડોદરાના જિલ્લા શિક્ષણાધિકારી રાકેશ વ્યાસ સાહેબ, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના મ્યુનિસિપલ કમિશનર, અધિકારીઓ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન. આ કામો તો સ્ટેન્ડિંગમાંથી પાસ થઈને ગયા છે. જે તે સમયના મ્યુનિસિપલ કમિશનરે ટેન્ડરો આપ્યા છે. રીટેન્ડરિંગ ત્રણ વાર રીટેન્ડરિંગ કરવામાં આવ્યું. રીટેન્ડરિંગ કર્યા પછી બી એને જ કોટિયા પ્રોજેક્ટ્સને એ ટેન્ડર આપવામાં આવ્યું. એના પછીની જોવાની જવાબદારી જે છે એ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની છે. અને હમણાં જે આપણા બ્રેકિંગમાં મેં જોયું કે જે સ્કૂલે પ્રવાસ માટે જવાના હતા એ પ્રવાસની પરવાનગી ડીઓ જોડેથી લીધી નથી. હવે જોવાનું એ રહ્યું કે ડીઓ એમના પર કાર્યવાહી કરે છે કે નહીં. આ ક્યાંક ને ક્યાંક મોટા અધિકારીઓ અને મોટા નેતાઓના, વગદાર નેતાઓના રહેમ નજર હેઠળ આ બધું ચાલી રહ્યું છે. આપણે પંદર પંદર જીવ ગુમાવ્યા છે, એમના પરિવારોના દીપક ગુમાવ્યા છે. એ જોતા દુઃખની લાગણી થાય છે કે આ શું થવા પામી રહ્યું છે. ત્રીસ વર્ષ પહેલા વડોદરામાં સુરસાગરમાં આ રીત રીતની જ ઘટના બની હતી. હમણાં પાછી બોટિંગ સુરસાગરમાં ચાલુ કરી, એ ટાઈમે mayor, deputy mayor, standing committee chairman બધા બોટમાં હતા અને બોટ પલટી ખાધી હતી. એ ટાઈમે એમને બચાવી લેવાયા હતા. એ ઘટનાઓથી શિખામણ કોઈ લેતું નથી, એ મોટી વસ્તુ છે.
જી ઉમેશજી, શું કહેશો, વડોદરામાં પંદર પરિવારમાં આક્રંદ છે, આક્રોશ છે, દુઃખ અને જિંદગીભરનો આ અફસોસ કે કદાચ જીવનભર નહીં જાય. ગંભીર બેદરકારીમાં પરિણામ એ પરિવારો પર શું વીતશે? અમે ઉમેશજી.
સૌ પ્રથમ તો પિનલબેન, જે ગઈકાલના સમાચાર સાંભળ્યા ખૂબ જ દુઃખદ છે. એ સમાચાર સાંભળી સૌ વાલીઓ વતી અને વાલી મંડળ વતી હું પરિવારને સાંત્વના પાઠવું છું અને એ બાળકોની આત્માને શાંતિ મળે એવી પ્રાર્થના ભગવાનને કરીએ છીએ.
વાત કરીએ જવાબદારીની, તો આની અંદર દરેક વ્યક્તિ જવાબદાર છે. આની અંદર કોઈ રાજનીતિક કોમેન્ટ કરવાનો વિષય નથી, પરંતુ એક હકીકત દરેક વ્યક્તિની જવાબદારી બને છે. જ્યારે શાળાઓના પ્રવાસના નિયમો હોય ને એ પ્રવાસના નિયમો માટે ડીઓ આટલી ગંભીરતા ન દાખવતા હોય, એવું નથી કે દરેક સ્કૂલની અંદર પ્રવાસ નથી જવાતું. ઘણી બધી શાળાઓ આ સમયની અંદર પ્રવાસનું આયોજન કરતી હોય છે, ડીઓને જાણકારી આપતું નથી, પોતે મન ફાવે એમ એવા નિર્ણયો લે છે, પોતાને મન ફાવે સ્થળ લે છે, એના પ્રોપર ગાઈડલાઈન છે કે આટલા વાગ્યા સુધી ત્યાં બાળકોને પહોંચાડી દેવા, એના ડ્રાઈવરની ડિટેલ, બસની ડિટેલ, વાલીઓને જાણ કરવી, બાળકોને જાણ કરવી. પણ શાળાઓની અંદર અત્યારે પિનલબેન એવું થઈ રહ્યું છે કે એમને કોઈ ડર નથી કે વધીને અમારું શું કરશે. એ લોકો જે કાયદાઓનો ફાયદો લે છે કે અમારી શાળા તો કઈ બંધ થવાની નથી. તો સૌથી મોટી ગંભીરતા દાખવવી જોઈએ, ડીઓએ દાખવવી જોઈએ. અને ખાસ આ જે વસ્તુ બની છે ગઈકાલે, તો એ બાબતની ગંભીરતા વિશે આપણે જવાબદાર ગણીએ તો વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન છે. કારણ કે મ્યુનિસિપલ કોર્પોરેશન જે ગુજરાતની અંદર છે, અમારું સુરત પણ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર છે. અમે સૌ જાણીએ છીએ કે અમુક અપાર્ટમેન્ટના એની હપ્તાખોરી કરવા અમુક લોકો નીકળી પડતા હોય છે, એ લોકોના ધ્યાને કેમ આ નથી આવતું? કોઈ કન્સ્ટ્રક્શનમાં એક માળ વધી જાય, અડધો માળનું કન્સ્ટ્રક્શન વધી જાય, ત્યારે તો મ્યુનિસિપલ કર્મ ના કર્મચારીઓ તરત જ એ લોકોને નોટિસ પાઠવી દે છે. તો આટલી મોટી વ્યવસ્થા હતી, શું એમના ધ્યાને કેમ ના આવ્યું? તો સૌથી મોટી ગંભીરતા અને જો જવાબદારી કોઈ સ્વીકારવી હોય જે મ્યુનિસિપલ કોર્પોરેશન.
ઉમેશભાઈ, પણ વાલીઓ જયારે આપણને ખ્યાલ હોય ને કે આ પ્રકારની બેદરકારી ક્યાંક સ્કૂલો અને શાળાઓ તરફથી જે દાખવવામાં આવતી હોય તો આપણને નથી લાગતું કે વાલીઓ પણ પોતે જાગૃત રહેવાની જરૂરિયાત છે? જ્યારે પોતાના બાળકને પિકનિક પર મોકલી રહ્યા છે ત્યારે ખરેખર તેમને ક્યાં લઈ જવામાં આવી રહ્યા છે, એમને પરમિશન લીધી છે કે નહીં, જગ્યા કેવી છે, ત્યાં બોટમાં લઈ જવાના છે, ટીચર સાથે વાતચીત થાય, એમને લાઈફ જેકેટ પહેરાવવામાં આવ્યા છે કે નહીં, તો એના વિશે પણ કેટલી જાગૃતતા હોવી જોઈએ.
પિનલબેન, વાલી તમે જાણતા હશો કે બાળક સૌથી વધુ સમય ઘર બહારનો, હા, સૌથી વધારે સમય ગાળતું હોય છે તો શિક્ષક અને શાળાઓમાં ગાળતું હોય છે, શિક્ષક સામે ગાળતું હોય છે.
જે હું આપની પાસે આવીશ હમણાં, દેવાંશી.
તો આપણે એક વાલી ખૂબ જ વિશ્વાસથી મૂકતું હોય છે, ગંભીરતાથી મૂકતું હોય છે કે એક જ્યાંથી બાળકમાં સંસ્કારનું સિંચન થતું હોય, જ્યાંથી એક મોરાલિટી ડેવલપ થતી હોય, જ્યાંથી ડિસિપ્લિન મળતું હોય, તો વાલી તો એ જ આશાએ જતું હોય છે કે કઈ શાળા આ નિયમોને પાલન કરીને નહીં ચાલતું હોય. વાલી તો એક વિશ્વાસ ખાતર મૂકતું હોય છે. આમાં વાલીઓની જવાબદારી એટલી ચોક્કસ હોવી જોઈએ કે એમણે એવા સ્થળોથી દૂર રહેવું જોઈએ.
ચોક્કસથી, પરંતુ દેવાંશી દેવાંશી શું કહેવા માંગશો આ વાત ઉપર?
હા,
આંધળો વિશ્વાસ તો ક્યાંક ને પોતાના બાળક માટે લોકો પોતાના પરિવારજનો પર પણ નથી મૂકતા. અહીંયા તમે જયારે એટલી દૂર પિકનિક પર મોકલી રહ્યા છો, વાત એ નથી કે ક્યાંક વાલીઓનો કોઈ વાંક આપણે કાઢી રહ્યા છે, પણ પોતાનું બાળક છે અને તો એની માટે જાગૃત રહેવાની જરૂરિયાત છે. જો આપણે જોઈ રહ્યા છે કે લોકો આ રીતની બેદરકારી દાખવે છે તો
હું એમ કહેવા માંગુ છું કે વાલીઓએ જ્યારે પોતાના વિદ્યાર્થીઓને, પોતાના બાળકોને જ્યારે શાળામાં મોકલ્યા છે ત્યારે શાળા પર એમણે વિશ્વાસ કર્યો છે ને આ ન્યૂ હોરિઝન સ્કૂલે આ વાલીઓનો વિશ્વાસ તોડવાનું કાર્ય કર્યું છે.
જી
તમે આજના પેપરમાં જાઓ, ડિટેલમાં વાંચો, વિદ્યાર્થીઓને સેવાસીના કોઈ રિસોર્ટમાં લઈ જવા માટેની વાત કરવામાં આવી હતી વાલીઓને, અને ત્યારબાદ હરણી લેક ઝોનમાં તેમને વાલીઓને કીધા વગર લઈ જવામાં આવ્યા હતા.
જી
આ એક છે.
જી બિલકુલ એ જ વાત છે દેવાંશી કે ક્યાંક આપણને ખ્યાલ હોય ને તો કન્ટિન્યુઅસ શિક્ષકોની સાથે વાતચીત કરવી જોઈએ અને કન્ટિન્યુઅસ જો આ પ્રકારના કોઈ નિર્ણય લેવામાં આવી રહ્યા છે તો સ્કૂલ પર તરત જ એક્શન લેવા જોઈએ.
જી બિલકુલ બિલકુલ લેવાવી જોઈએ, કારણ કે વાલીઓને ઘટના થયા બાદ પણ એમના વોટ્સએપના ગ્રુપમાં મેસેજ કરીને જાણ કરવામાં આવી હતી કે અત્યંત જરૂરી બાબત હોય તો જ ફોન કરી અને શિક્ષકો સાથે વાતચીત કરવી, અન્ય કોઈ પણ પ્રકારની જાણ પણ વોટ્સએપના ગ્રુપમાં પણ કરવામાં આવી નથી. આ શાળાની પણ એક ગંભીર જવાબદારી છે કે એમણે વાલીઓની પરવાનગી વગર એમને લઈ ગયા.
જી જી દુષ્યંતજી, શું કહેવા માંગશો? આ પ્રકારનું જો વલણ શાળા તરફથી લાગી રહ્યું હોય તો હું તો કહીશ કે વાલીઓએ આ રીતે પિકનિક કે ક્યાંય મોકલવા જ ના જોઈએ ને આ પ્રકારની શાળામાંથી જે બાળકો છે તેમને કાઢી જ લેવા જોઈએ. જી,
અત્રે વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓને જયારે શાળામાં મોકલવામાં આવે છે ત્યારે શાળાને પ્રવાસ લઈ જવા માટેના જે નિયમો છે એનું પણ શાળાએ પાલન કર્યું નથી. તેથી હવે વાલીઓએ જાગૃત પણ થવું પડશે અને સભાન પણ રહેવું પડશે. સાથે સાથે શાળાઓની પણ જવાબદારી છે કે વિદ્યાર્થીઓને વાલીઓ સાથે તેમણે સાચો સંપર્ક સ્થાપી અને આ રીતે લઈ જવું.
આવી શાળાઓ આવી શાળાઓ પાસેથી તો જે પરવાનગી છે ને શાળા ચલાવવાની એ જ લઈ લેવી જોઈએ. દુષ્યંતજી, શું કહેશો?
ચોક્કસ ચોક્કસ.
જી જી દુષ્યંતજી.
ચોક્કસપણે આમાં શાળાઓ મુખ્ય ભૂમિકામાં આવે છે. હમણાં હું એક સ્ટેટમેન્ટ, વાલીઓ હજુ સુધી જે બાળકો મળતા નથી એમને શોધવા હરણી તળાવ પર જાય છે કે અમારો બાળક હજુ મળ્યો નથી, પાણીની અંદર છે, શું હશે અને એમને કેવું દુઃખ થતું હશે. એ સંપૂર્ણ જે આ મહાપાપ કર્યું છે, માનવ સર્જિત હત્યા છે આ જે પાપ કર્યું છે. અને બીજું એવું જાણવા મળ્યું સમાચાર ચેનલો દ્વારા કે બીજી કોઈ વડોદરાની એક મોટી સ્કૂલે આવી રીતે જ કેજીની ટ્રીપ ગોઠવી હતી આ જ હરણી લેક ઝોનમાં આવતીકાલે, અને એની જાણકારી ડીઓને નથી આપવામાં આવી, એમને પરવાનગી બી લીધી નથી, આજે એમને કેન્સલ કરવી પડે છે પડી છે. આવી શાળાઓ ક્યાર સુધી આવી ચાલતું રહેશે, ક્યાર સુધી આવી રીતે તંત્ર? હું તો ભગવાન શ્રી રામને મહાદેવને એ જ પ્રાર્થના કરું છું કે સત્તાધીશો અને આ શાળા સંચાલકો સહિત બધાને સદબુદ્ધિ આપે ને જે જે લોકોએ પોતાના બાળકો પરિવારનો દીપક ગુમાવ્યો છે એમને ભગવાન શ્રી રામ ને મહાદેવ એમને આત્માને શાંતિ આવે, એના સિવાય કશું આમાં બોલાય એવું નથી.
દુષ્યંતજી, આપને નથી લાગતું કે ચલો અહીંયા આપ જેવા લોકો જે આ શાખાઓમાં જોડાયા છો, જે એમણે પણ ક્યાંક આગળ આવવું જોઈએ કે ક્યાં શું ચાલી રહ્યું છે, મોનિટરિંગ શું છે. જ્યારે એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરવા માટે બધા જ આગળ હોય છે, જ્યારે કોઈ પણ ઘટના બની જાય છે ત્યારે તો આપણે જોઈએ છે કે બધા જ આ પ્રકારની ભાષણબાજી કરે છે, પણ એ પહેલા કેટલા જાગૃત હોવ છો? લોકો પોતાનું વિચાર્યા વગર જનતાનું કેટલું વિચારે છે આજે? જી દેવાંશજી,
જી, આ વિષયમાં હું ચોક્કસથી કહેવા માંગીશ કે અમે જ્યારે એક વિદ્યાર્થી સંગઠન છે, અમારું નામ જ છે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ, અમારા કેન્દ્રમાં જ વિદ્યાર્થી છે. આજે ઘટના થઈ એ અત્યંત નિંદનીય છે.
તો ક્યાં છે આપની પણ જવાબદારી?
અમારા
જો આવી ઘટનાઓ સતત બનતી હોય છે તો ક્યાં આગળ આવો છો? જ્યારે ઘટના બની જાય છે ત્યારે તો બધી જ વાત વાતો કરવામાં આવે છે.
પિનલબેન, હું ચોક્કસથી કહેવા માંગીશ કે મારા વડોદરાના વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ જે ઘટનાની જાણ થતા તરત સ્થળ પર પહોંચી ગયા હતા. સ્થાનિક લોકો સાથે મળી અને તંત્રને પૂરી પૂરી મદદ કરવાનો પ્રયત્ન અમે અમારી રીતે કર્યો છે. અમારા કાર્યકર્તાઓ રાત્રે જ્યાં સુધી સીએમ ને એચએમ આવે ત્યાં સુધી ત્યાં હાજર રહી અને બને તેટલો તંત્રને મદદ કરવાનો અમે પ્રયત્ન કર્યો છે. આમાં અમારી જવાબદારી ઘણી મોટી છે અને અમે સારી રીતે નિભાવી પણ રહ્યા છે. આમાં ડીઈઓ પણ
પણ વાત એ છે ને દેવાંશભાઈ કે છે ને આપની મદદ કે સરકારની સહાય એ પરિવારનું દુઃખ ક્યારેય ઓછું નહીં કરી શકે.
હું ચોક્કસથી સમજી શકું છું.
ઉમેશભાઈ, પછીની સહાય, પછીની મદદ, આ બધું
નહીં પિનલબેન, આ બધાની અંદર વસ્તુ એ બની રહી છે કે ઘટના બની ગયા પછી આપણને જાણ થાય છે. એક એક કેન્દ્રની વસ્તુ એ છે કે કાયદો જ્યાં સુધી કડક નહીં હોય, આ તમે કોઈ
એક્ઝેક્ટલી મારું કહેવાનું પણ
એક્ઝેક્ટલી એ કાયદો કડક કરવા માટેની જે લીડ લેવી જોઈએ કે પછી જે મોનિટરિંગ હોવું જોઈએ એ કેટલા લોકો કરે છે?
પણ વસ્તુ લો કે હા એ એ અમે પિનલબેન વારંવાર સરકારને કહીએ છીએ, વારંવાર, જેમ તમે ખુદે આ ડિબેટની અંદર કીધું કે આવી શાળાઓની તો માન્યતા રદ થવી જોઈએ.
કોણ આ જવાબદારી સમજે?
હવે તમે એવું વિચારો કે આ શાળાની અંદર સંચાલકો ઉપર કેસ ચાલશે, એ નિર્દોષ છૂટી જશે, કોઈની ઉપર ઢોળી દેશે, પણ જો સ્કૂલ રદ, માન્યતા રદ થતી હોય એવા જો કાયદા હોય તો શું કામ ડર પેદા ના થાય? વસ્તુ અમે એ જ કહેવા માંગીએ છીએ પહેલા દિવસથી કે વાલી મંડળ હંમેશા એ જ કહે છે કે જ્યાં સુધી આ સંચાલકોને છુટ્ટી દોર આપવામાં આવશે, એમને એક પોતાનું વાલું બાળકો એ રીતના સરકાર, દરેક સરકાર સાચવે છે. હું ગુજરાતની નહીં, આખા ભારતની અંદર આ સિચ્યુએશન છે કે દરેક સરકાર છે સ્કૂલ ઇન્ડસ્ટ્રી એક ડેવલપ કરી રહી છે, એમની ઉપર કોઈ કોઈ એવા ગંભીર કાયદાઓ જ નથી. ને આપણે સૌ જાણીએ છીએ કે કોઈ પણ બાળક છે ત્યાંથી જ પોતાનું ભવિષ્ય નિર્માણ કરતું હોય છે. તો આજે વસ્તુ એ બની રહી છે કે એમને એક ખૂબ જ સોફ્ટ કોર્નર આપવામાં આવે છે. જ્યાં સુધી આ સોફ્ટ કોર્નર પોલિસી નહીં થાય ત્યાં સુધી આ સંચાલકો આ આવી, આજે આ ઘટના છે, ઘણા દિવસો પહેલા એક્ઝામના લીધે કોઈ સુસાઇડ કરે છે, કોઈ છોકરાઓ સ્કૂલે અન્ય કારણથી કંઈક આત્મહત્યાઓ કરે છે, તો આની પાછળ સંચાલકો તો છટકી જાય છે. તો જ્યાં સુધી કાયદાઓનો એક અમલીકરણ જે એકદમ કડકાઈથી નહીં થાય કે કાયદાઓમાં એવા ફેરફાર નહીં કરવામાં આવે કે સંચાલકોની શાળાઓની માન્યતા રદ થાય કે ખુદ સંચાલકને પણ આની માટે એક વ્યક્તિ તરીકે જવાબદાર ગણી ને એની ઉપર પણ હત્યાની કલમો, મનુષ્યવધની કલમો એવી લગાવવામાં આવે તો આ વસ્તુ દૂર થશે. બાકી આપણી જેમ ડિબેટ કરી સાતવાના પાઠ શું ને બીજું કઈ નહીં થાય.
ચોક્કસ સજા હોવી જોઈએ જેટલા પણ હોય એવી સજા હોવી જોઈએ કે જે એક ઉદાહરણ બને, કે જેથી લોકો પોતે જ વિચારે કે જો આવી કોઈ પણ પ્રકારની બેદરકારી જો અમારાથી થઈ જશે અને એવું કંઈક બનશે તો આવી ઉદાહરણરૂપ ઘટના, આવી ઉદાહરણરૂપ સજા અમને થઈ શકે છે. આ વિચારતા પણ લોકોને બીક લાગવી જોઈએ. અહીંયા દેવાંશજી, સવાલ એ પણ છે કે જો સેફટીના સાધનો ના હોય, આપને આપે જ કહ્યું કે આપના કેન્દ્રમાં તો વિદ્યાર્થીઓ જ હોય છે, તો આ વિદ્યાર્થીઓ કે જે જ્યાં પણ જતા હોય કે પછી આ પ્રકારની સેફટીનો અભાવ ક્યાંક જોવા મળતો હોય, કમાવાની લાલચમાં લોકો આ રીતે આ બાળકો ના જીવ જયારે જઈ રહ્યા હોય ત્યારે એ પહેલા આપ કેટલા જવાબદાર રહો છો, આપ કેટલા જાગૃત હો છો કે અહીંયા જ્યાં પણ આવું બની રહ્યું, ચોક્કસથી કોઈ એક માણસની આ જવાબદારી નથી, પણ આપની સાથે જોડાયેલા કેટલાય લોકો હશે અને જો વિદ્યાર્થીઓને કેન્દ્રમાં રાખો છો તો પહેલા આ બધું જોવામાં કેમ નથી આવતું, કેમ કાળજી નથી લેવાતી?
હું અહીંયા ચોક્કસથી કહેવામાં કહેવા માંગુ છું કે હું સરકારના પ્રતિનિધિત્વ કરવા માટે અહીં નથી આવેલો. આ જવાબદારી સરકારની, તંત્રની પણ છે. ડીઈઓ ની પરમિશન લેવાની હતી, જ્યારે ડીઈઓ ની પરમિશન લેવામાં નથી આવી.
હમ
તંત્રની ઘોર બેદરકારી છે અહીંયા આગળ. મારા જેવા દરેક નાગરિકે ગુજરાતમાં, ભારતમાં જાગૃત રહેવું પડશે આ બધા વિષયોને લઈને, કારણ કે જ્યારે વડાપ્રધાન શ્રી બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતની વાત કરી રહ્યા છે અને આ પ્રકારની ઘટનાઓ જ્યારે આપણી સામે આવે છે, તો એ આવનારા વિકસિત ભારતને કે વિશ્વગુરુ ભારત પર પ્રશ્નાર્થ કરવા વાળી આ જે ઘટનાઓ બની રહી છે, એમાં મારા જેવા દરેકે દરેક નાગરિકોએ જાગૃત રહી અને આના ખિલાફ ઝુંબેશ ચલાવવી પડશે. માત્ર ને માત્ર કોઈની પરમિશન લીધા વગર કે ફોન પર વાતચીત કર્યા વગર કે ગમે તે રીતે કોઈ પણ જગ્યાએ પરવાનગી લીધા વગર પ્રવાસ ગોઠવી શકાય નહીં. આમાં જે નિયમો છે એનું ચોક્કસપણે પાલન થવું જોઈએ, હું સ્પષ્ટપણે માંગુ છું માનું છું.
જી દુષ્યંત, આપ જેટલા આપ જેવા કેટલા લોકો આની આને લઈને જાગૃત જોવા મળે છે? માત્ર આક્ષેપ પ્રતિ આક્ષેપો તો આપણે કરતા જ હોઈએ છીએ, પણ એ પછી ઘટના બન્યા પછી અફસોસ પણ કરીએ છીએ. પણ અહીંયા શું કહેશો આ વાત ઉપર કે આ જે નિયમો છે તેનું પાલન થઈ રહ્યું છે કે નહીં? કેટલા જે બાળકો છે તેમને લઈ જવામાં આવી રહ્યા છે, તો જે પિકનિક પ્લેસ છે કેટલી સેફ છે, સેફટીના કેટલા સાધનો છે, આ બધું જ જોવાની જવાબદારી પણ આ જે શાળા સંચાલકો છે તે નિભાવી રહ્યા છે કે નહીં, એના વિશે પણ કેટલા જાગૃત રહેવા જોઈએ આપ જેવા લોકોને પણ? દુષ્યંતજી.
જી, આ બાબતે અમે જાગૃત વચ્ચે આ બાબતે ફરિયાદ પણ કરી હતી, આરટીઆઈ એક્ટિવિસ્ટોએ રજૂઆત પણ કરી હતી. જે પ્રમાણે એ લોકોએ એમઓયુ કર્યું એ પ્રમાણે કર્યું નથી. કોઈને કોઈને પણ જે કોન્ટ્રાક્ટ આપવામાં આવે એની જવાબદારી ને અમારા પ્રદેશ પ્રમુખ ગઈકાલે જ્યારે સાંત્વના પાઠવી, જે મૃત્યુ પામ્યા છે એમને એમના વાલીઓને મળીને સાંત્વના પાઠવીને ગયા છે. એમને અમે લાસ્ટ સુધી વિદ્યાર્થીઓને અને વાલીઓને ન્યાય નહીં મળે ત્યાર સુધી અમે લડતના મોડમાં છીએ. જ્યાર સુધી આવા બેદરકાર શાળા સંચાલકો, બેદરકારીથી શાળાઓ ચલાવનારો સામે ડીઓ અને ગુજરાત સરકાર જ્યાર સુધી એક્શન જ્યારે ના લે ત્યાર સુધી અમે એની લડતના મૂડમાં છીએ. અઢાર જણા ઉપર એફઆઈઆર કરવામાં આવી, કેમ શાળા સંચાલકો પર એફઆઈઆર કરવામાં ના આવી?
કેમ આના માટે શિક્ષણાધિકારીને પૂછવામાં ના આવ્યું? કેમ આના માટે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓની પણ જવાબદારી જવાબદારી છે?
ઉમેશભાઈ, અત્યારે તો સવાલો થઈ રહ્યા છે, પણ આપને નથી લાગતું કે આ પહેલાથી જોવા વાળું કોઈ હોવું જોઈએ?
કેમ આવા મોટા મોટા મોટી મોટી માછલીઓ બચી જાય છે?
ઉમેશજી, શું લાગે છે આપને કે ક્યાંક આ અધિકારીઓ ક્યાં કેટલી શું પરમિશન છે, શું જો મોટી સંખ્યામાં બાળકોને પિકનિક લઈ જવામાં આવી રહ્યા છે, પ્લેસ કેટલી સેફ છે, આ બધી જ બાબતો પછી હવે તો બધા જ સવાલો કરશે કે આવું કેમ નહીં, પેલું કેમ નહીં, તક્ષશિલા કાંડ થયું પછી પણ આપણે ઘણા સવાલો કર્યા, તો બી છતાં બી લોકોને ક્યાં બીક છે, ક્યાં કોઈ ઓબ્ઝર્વેશન છે? ઉમેશજી, શું કહેશો અંતે?
એટલે ચોક્કસ આ ઘટના એક આંખ ઉઘાડનારી છે. આપણે એમ તો ના કહીએ કે આ બાળકોના લીધે કંઈક બીજું સારું થયું, પણ ખરાબ થયું. પણ આ બાળકો જે જે કંઈ પણ આંકડો છે એ એમની ખરેખર શ્રદ્ધાંજલિ ત્યારે જ હશે કે આના ઉપરથી આપણે કંઈક મેસેજ લઈએ. અને મને તો એવું લાગી રહ્યું છે કે આઈ ઓપનર છે કે આખા સમાજની અંદર, આખા ગુજરાતની અંદર, દરેક ઘરની અંદર હવે એ પણ ખબર પડી કે પ્રવાસના પણ નિયમો છે, કારણ કે સંચાલકો કોઈને જણાવતા નથી અને મારા ખ્યાલે સંચાલકો ડીઓને પણ નહીં જણાવતા હોય. એટલે આને એક દુઃખદ ઘટનામાંથી શીખી અને અગાઉ પણ આવી ઘટના ના બને એ વિચારવું જોઈએ. અને મને તો એવું લાગી રહ્યું છે કે હવે આનાથી વાલીઓની અંદર ઘણી બધી એક જાગૃતતા આવશે અને સંચાલકો.
જે બિલકુલ એ જ છે અંતમાં હવે કે એ તો સવાલ તો સવાલ જ છે કે આ અધિકારીઓ ક્યારે સુધરશે, તંત્ર ક્યારે કાળજી લેશે, પણ ચોક્કસપણે એક વાત જે આપણે સૌ બધા જ શીખી શકીએ છીએ કે જે વાલીઓ છે તે જાગૃત થાય અને બધી જ જે ઇન્ફોર્મેશન છે કે પછી જે પણ બાળકોને પિકનિક મોકલવામાં આવી રહ્યા છે ત્યાંની બધી જ જે નિયમો છે તેનું પાલન થઈ રહ્યું છે કે નહીં તેને લઈને તેઓ જાગૃત જોવા મળે. સમય અહીંયા સમાપ્ત થાય છે. ઉમેશજી, દુષ્યંતજી, દેવાંશી, આપ અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you so much.
રાહ જોવામાં આવશે કે રાજ્ય સરકાર દાખલો બેસાડે તેવી કડક કાર્યવાહી ક્યારે કરશે. નિયમોનું પાલન ચુસ્તપણે કરાવો સરકાર, કારણ કે હવે ગંભીર બેદરકારીની માનો સંસાર સૂનો થયો છે. આ નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યા છે અને ફરી એક વખત આવી ઘટના બની છે, એટલે રાહ જોવાશે હવે સહાયની નહીં પરંતુ ન્યાયની. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.